તો દેશમાં બીજેપીની આગેવાનીમાં એનડીએ સતત ત્રીજી વખત સરકાર બનાવી છે. પ્રધાનમંત્રી મોદીએ શપથ બાદ મંત્રાલયોની વહેંચણી પણ કરી દીધી છે, પરંતુ કેબિનેટની જાહેરાત બાદ મહારાષ્ટ્ર સરકારમાં ઘમાસાણ શરૂ થઈ ગયું છે. કેમ કે એનડીએના સહયોગી દળ એકનાથ શિંદેની શિવસેના અને અજીત પવારની એનસીપીના મંત્રીઓમાં નારાજગી સામે આવી છે. ચર્ચાઓ એવી છે કે બંને પાર્ટીના મંત્રીઓ મોદી કેબિનેટમાં જગ્યા ન મળવાને લઈને નારાજ છે. બંને પાર્ટીના મંત્રીઓનો આરોપ છે કે અન્ય દળોની સરખામણીએ મોદી સરકારે તેમની સાથે મતભેદ રાખ્યો છે. શિંદે અને અજીત પવાર જૂથ સાઈડ થયું તો ભાજપને એકસો એંશી બેઠકો પર મોટો ઝટકો લાગશે, જેની અસર નરેન્દ્ર મોદીને થઈ શકે છે અને તેમનું પદ જઈ શકે છે. મહારાષ્ટ્રમાં ત્રણ મહિના બાદ જ વિધાનસભા ચૂંટણીઓ થવાની છે, ત્યારે શિંદે જૂથ અને અજીત પવાર જૂથની આ માંગ બીજેપી માટે માથાનો દુખાવો બની શકે છે. શિવસેના જૂથના નેતા શ્રીરંગ બારણે માંગ કરી કે વિધાનસભા ચૂંટણી જીતવા માટે બીજેપીએ શિવસેનાને કેબિનેટમાં સ્થાન આપવું જોઈએ. વધુમાં કહ્યું કે શિવસેનાને ભાજપનો જૂનો મિત્ર માનવામાં આવે છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.